ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
લાલભા, મને થોડા પૈસા લો રમવા.
હા. ભાઈ, રૂપિયા મળે નહીં. હું એ મારા ડોશીના દાગીના ધીરે મૂકીને લઈને આવ્યો, હું જીત્યો હું.
હું એ વ્યાજવા લાવું છું, 10% આલો કે મને.
અલે સોમભાઈ, તમે તો ધુતારિયા છો, ધુતારિયા, તમારો રૂપિયો ના મળે.
થોડાક થોડાક.
અચ્છા, નહીં ના નહીં ના.
એ પતી ગયા તો ભલે હેડો.
થોડા થોડા.
ના ના.
લાવ.
પાણી બીજો પી લ્યો. હલ્યો, નાસ્તો ખાવો હોય તો નાસ્તો આમાં ખો.
નાસ્તો.
નાસ્તો તો મારા કરવો જ નહીં.
અરે ખો ખો સોમભાઈ, આવું કરો. અલે હું લાવ્યો ડબલું.
કોને કો?
હાલું બે તાર શાંતિ તમે ખાઈ આવીએ.
ઓ ખાટાભાઈ, આવો આવો.
અલે ખાટાભાઈ.
શું કરો છો તમે? ઓમોના સોયલ
લે હું જાઉં તાર.
અલે નાસ્તો તો કરી દો.
હું એ નાસ્તો ને બાસ્તો તમે દિવસ પૈસા આલતા નહીં, હું નાસ્તો કરો.
તમે ઉભા રહો, તમે બોલશો ને બે બે મિનિટ. તમે મળ્યા તા તે મને હું કઈ નીકળ્યા તા? ના, મને કીધું તું કે હું પેલા વ્યાજમાં પૈસા આલવા જઉં, પેલા એક જણ લીધા હે. એ કઈ મને કઈ ગયા તા.
તમે 500 રૂપિયા લઈ ગયા ને ચમચાગીરી કર્યા વગર સોનામાં બેસી જાઓ ને.
પતી ગયા?
પતી ગયા બધાય.
બધા પતી ગયા?
14,14,500.
મને ખબર હતી તમે હોય ગયા છો એટલે હું
એ ડોહા, ખાલી થઈ ગયો ને કર.
મને ખબર હતી કે આ ડોહો હોય જ ગયો છે, હું લઈને જ આવ્યો છું.
અલે ભાઈ
વાહ,
રંબાયો.
ઓહો ઓહો ઓહો.
અલે તારી મારા બાપની સોગન વાત છે.
આપણે તો વધી ગયા. હેડો, આ નાસ્તો કરો નહીં, હું એક બાજુ
અરે મને ખબર હતી,
લે તાર આવી જાઓ, અમે નાસ્તો બાસ્તો કોઈ નહીં કરો. ઉપર ગુંટો પાણી પી લે દે.
પી લ્યો.
હાય.
મને ખબર હતી કે ડોહો જોશે ને હું સગવડ કરીને જ ઘેરથી આવ્યો.
બરોબર.
અને ડોશી કીધું, ડોશી કે હું આવું છું ગોમમાં જઈને. મુકો હા, તે હજુ 7 વાગ્યા વગર આવે નહીં, એટલે મુકો ઓય આવી ગયો.
ના આવે. હું બહાર ગયા ને તે મારે કે ઉછીના પૈસા આલો તો મેં ના જ પાડી દીધી.
અને તું તારિયા નાલાતા હસી
અલાય
ના લઈને તો હલાઈને રૂપિયો ના લઈને મેં આલ્યા હે.
તાણ.
હમણાં જ લગભગ 4-5 મહિના થયા, પાછા જ ને હાલ તો આજ તો લઈ લીધા.
પાછા જ નહીં આલ્યા હોય. બરોબર, લઈ લેવા પડી,
આ તો વાતાવરણ ગણતો ગણતો જતો તો તેમ કો લાવો 500 તે 500 લઈ લીધી.
હા, કશો વાંધો નહીં, અમે ચાલુ કરો આપણે ફટાફટ ફટાફટ.
લેવા પડી. લ્યો ચાલુ કર્યું. હેડો, લ્યો કાપો.
હાય.
ચલાવો
લ્યો, 1 2 3.
ગીમ તો પૂરો.
હા, પૂરો પૂરો.
લ્યો આ દો કાપરો આવ્યો.
લ્યો, એ આપી દો.
આ આટલી ગીમ
લ્યો આ 500 નું બંધ.
500 દાવ તો.
500 નું
હા,
મારા બાપની સોગન તમને ખબર નહીં ચેવું રમ્યા છીએ ફર્સ્ટ ક્લાસ આમ.
તો અમે તને પેલો વહેલા વહેલા ઉટકાઈ દીધા.
ઓવે
એવું જ છે ને, તમારો ટોકો કાપી નાખે ફટ લઈને નભો આમાં.
ઉભાળો ઉભાળો, પેલા જોવા દો બાજીમાં પેલો પતાઈ દીધા તે કોઈ નવી લાવ્યો નકા પેલા
હેડો હેડો, બાજી નવી જ લાયા છીએ. ઓહો, આ છોકરા બે પાછળ જ લાયા છીએ.
મોતિયો આવ્યો છો, ખોખું દેખાતું ઓરિજિનલ.
પેલો વહેલા વહેલા પતિ એવા નતા.
555, 555 ખોખું નહીં ઓરિજિનલ.
નહીં પતાય નાખો.
ન ગણતા હતા ગણતા ગણતા લગભગ 10-12 હજાર રૂપિયા લઈને આવ્યા હતા તે પૂરા કરી દીધા.
હા નખો આમાં.
લ્યો ચાલો હાલો અગાડી ગેમ
લ્યો ના પી લ્યો.
કોઈને પીવું?
ના પીઓ,
લ્યો રો. અરે ડોહા લેકો છોકરો હું જોઈ રહ્યો.
જોવું કઈ રે. ચલો હાલો પૂરો
ડબલ
હું જોઈ લઉં, હું
તમે.
હા જોવા લાલભાઈ.
જોઈ લઉં.
હા
હા જુઓ હેરો તમે જુઓ.
આમ બતાવજો નહીં.
તમે જોશો નહીં.
અલે ના જોવું એ તો.
આ હું પડી ગયો હેરો.
હેરો આમ તમે.
મારા બાપની સોગન ઉભા હતા ને. લ્યો 1000, જો કરકતી નોટો બે. લ્યો બંધ.
ઉભા રહો તાને. લ્યો તાર 500 નું મારું.
અલે 1000 હું.
1000 નું લ્યો તાને.
તાણ લ્યો 1000 નું. મારા બાપની સોગન આવો તાકાત હોય તો એડો.
તા ઉભા રહો પેલા એ હાલ્યો 1000 બીજા.
લ્યો બીજા 1000. હા.
મારે ડોહો મારે મજબૂત આ થક્કી લઈને આવ્યો લાગે.
અલે આ બંકો નહીં ગોઠ.
કોઈ ને.
ના આવું ગોઠ. લ્યો તાના બીજા.
લ્યો આમ જો, લ્યો, અરે આઈ જો.
ઉભા રહો. ના એક ચાલ કરવા દો મને. લ્યો એક ચાલ.
લ્યો લ્યો, તમારે ધોતી ઢીલું કરી નાખું આજ તો ડોહા.
કરી જ નાખો.
હું આમ જો તમારા મનથી.
ના હું ઊંધા ઊંધા સો કરો.
સબાઈ.
ઊંધા ઊંધા સો.
હા ખોલો.
તો ખોલો તાન તમે મરાઈ.
એક એક ખોલો.
ખોલો તમે હેરો.
તમે મરાઈ ખોલો.
તમારે હું શું હો હજાર મેલ્યા તમારે પત્તો ખોલવા માટે.
આપણે ખોલવી પડે. એક નાખો.
એવું લ્યો નવો.
લ્યો હેરો.
હા ઉભા રહો. હા હા ભારે હા.
બે નવ્વા.
લ્યો બારે.
એ બે નવ્વા.
વાહ, જીત્યા આપડે.
વાહ બાદશાહ.
વાહ વાહ, જીત્યા જીત્યા. આ ત્રીજો તો ખોલો.
લે ભાઈ, આપણે કોઈ ખોલવું આમાં.
નવ્વો કહું. અલ્યા ત્રણ નવ્વા. વાહ,
મારે પેલું પેલી દોકાર આય તો છેતરી ગયા. 2 4 5 6 7 8 9 10 11 12.
આ તો અમે તો તું કાઢો. હું કેવું બસ કાઢી જ નાખો, પેલાનું કાઢ્યું.
આ ધુતારિયાનું કાઢ નાખવાનું ધોત્યું. દીકુબા.
સાહેબ પૈસા આવી ગયો છું. આમાં ઘેર શું જવાબ આલવાનો? ડોશી બૈડા ફાડી નાખશે મારા. 4,500 ઘેર હતા ને 10,000 વ્યાજમાં લાવ્યો છું, 10ના ભાવના પાછા. પેલા સોમલાકનથી લાવ્યો છું, સોમા કેસા. એ અમારે માગશે મહિનો થશે એટલે શું કરવાનું? ડોશીઓને ફોન કરીને કહેવા દે, પેલી સોનતા ડોશી, કોનતા ડોશી, સવી ડોશીને કહી દઉં. હેલો, આ કોનતા ડોશી બોલ્યા? આ દીકુબા તો ચેવા રમસ, અડ્ડા ઉપર રૂપિયા રૂપિયા બધા ઢગલો ને ઢગલો લઈને બેઠા છે. તમારા દાગીના વેચી માર્યા છે? અરે ઘેર આવો તો ખોયણી ગાડી બરોબર ખોડો, બૈરામાં બૈરામાં ધોખો લઈને હા કાઢ નાખો. એ હા હા, જય માતાજી, મેકું છું. એ હા. કોનતા ડોશીને કીધું, અમુક કોનતા ડોશીને કહું. આ કોનતા બા, જય માતાજી. હા સોમોબા બોલું, સોમોબા. આ પેલા ખાટોબા, ખાટોબા તો રમા છે, રમા. ઓવા ઘઉં વેચી માર્યા છે? તે ઘઉં સોમાં આમ ખાવાના થાય, હું લેવા વેચી માર્યા છે? મારા મા બેઠા બધા પૈસા હારી ગયા છે. ઘેર આવે એટલે ખોટું લઈને બૈરામાં બૈરામ દે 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 કરો, પેલા કૂતરાને દે એમ, એટલે બૈરા લાલ છોડ કરી નાખો. એ હા હા, મેકુ જય માતાજી. બે ડોશીઓને તો કીધું, અમે એક ડોશી બાકી રહી ગઈ, પેલી સવી ડોશી. હેલો, એ સવીબા બોલ્યા? હા, સોમબા બોલું, સોમબા. હા, ઘણા દાડા ફોન આવ્યો પણ શું કરું કયો, હું જતો તો ને જોઈ ગયો છું. લાલભા ના અડ્ડા પર બેઠા છે, રમવા આવ્યા છે. એવું છે એમ? તમારા દાગીના ગીરવા મેલ દીધા છે? આ તો ભાઈબંધીમાં નહીં પડ્યો તો કે આજ ભાગી જો એવું જૂઠું બોલે છે. આ તો કોઈ ઓછો નહીં લાલભા તો. હા, ઘેર આવવા દો, પછી તમારે જે કરવું એ કરજો. હો, હું તમને કીધું, હું કઈ છૂટો, મારું નામ ના લેવાનું. હો, એ હા, જય માતાજી. હોકા બૈરા ફારતી ડોસ્યો બરોબર, બૈરા પૂરી પૂરી ખોટ ખોટ કરો તમ તાર, પેલું મરચું ખોટ એમ ખોડી નાખવા દે.
લેડો પારું.
હા લ્યો દોખ
દો મેલો ઉભા કાપા, બાજી કાપવા દે પેલા.
હા લ્યો, કાપો કાપો,
ઉભા તમે એને પત્તો આલો છે કે જેવું બાજુ વેકો તમે.
દાવ મૂકો.
લ્યો દો મેલો તમારે મેકો.
હા લ્યો દાવ. હવે પારું જો, એક
હા પાડો.
એક
અને ત્રણ.
લ્યો તમારા એક ગીમેલો
હેલો તમારા.
લે આપણું બંધ
બંધ.
હેલો
નવાય જ નહીં ને.
લ્યો તારા 500 આપડા બરોબર.
આ લ્યો 500 આપડા.
આપણે 1000 નું બંધ ફટાફટ.
આ ડોલો પૈસા પૈસા વધારે લઈને આવ્યો લાગે. લે 1000 મારા.
લ્યો 1000,
લે આપણે 1000.
લ્યો 1500 આપડા 1500.
લ્યો 1500.
લે 2000 જો કરકતી નોટ હોય.
તું ભાઈ બોલી રહ્યા તારે ડૂસાઈ જવું તો તું ભેગો જતો
એ છોકરું તું આગો જા, માર આયો નહીં
ઓહો ભાઈ, ના બે
રે
ફટાફટ લેકર મોટી લેકર
તારી જતો રહો.
તાનું જોઈ
હું તો જીત્યા.
હેલો ભાઈ, ના બંધ
લીધું.
નહીં જોયું આ તો આગી કરીએ બચ્ચું જો ને.
મો.
ઉભા હું જોઈને 2000 4000 આવું બરોબર. જોઉં 4000 શક નહીં પેલા જોવા દો. 1 2 3 ના 500 વધુ જોઈને આ તો આવું બરો.
એ દીકુભા, ફોન બોન જોતા રહેજો. આપડે ડોશીનો ફોન ના આવે, ઘેર કીધા વગર આયા ખબર ને.
અરે રિંગ જ નહીં વાગી ને, રિંગ જ નહીં વાગી, રિંગ વાગશે તો દિવાળી પછી.
ઓહો આવે તો કેજો. દોઢે નહીં આવડે, ડોશી આવશે તો.
અલે ભાઈ માર તો ડોહી અમાર રિહાઈ જ્યાં તે આવી એક નહીં આવી તો ખબર નહીં મન તો.
તમારે નહીં આવી પણ મારા ઘેર આવી નું આ ખાટાપા ને ઘેર.
અલે ભાઈ કશો હતો નહીં. હે
વાતો કરો તમે, વાતો કરો, વાતો કરો.
ખાટાપા પૈસા લેવાય નહીં મૂકો, અમે જોયા તમને.
અરે બાજી જો હું તો નહીં
એ 1000 રૂપિયા મૂકી દેવા લીધા મને ખબર હે. બસ હેલો આપડે બે અંદર લઈ
એ ડોહા આવી ચોરી કરી હમણાં મેલે થપ્પર હમણાં.
તે તમે બે લડતા હતા તે મારા મેકી દીધી બાજી મેકવા જોતો.
હે ડોહા 2000 આવ્યો ફટાફટ રોકડાનું વખ્યાઈ.
2000 આવ્યો. હાલ્યો તાના 2000.
લ્યો 2000 આવ્યો જો.
આપડે બે તો 50-50 નતું
અલે કોકના આગળ તો સારું રમવું પડે.
એવું. હાલ્યો તાને 2000.
લ્યો, આમાં આપણે બંધ જ ખોલ આમાં 50 50.
બસ 50 50 ખોલો.
તમે ખોલો.
હાલો હતો.
લ્યો અઠ્ઠો.
એ પૈસા મુક. અલ્યા આ ડોહો ચોરી કરે યાર. દૂરી.
નવો.
રંડી.
એ હે રંડી ને એકડી હારી.
પાકી પાકી અધોર ડોહા અડે નહીં.
અલે પંજો લઈ જાઓ, લઈ જાઓ. લ્યો.
મેલો ગી મેલો મેલો ઓછી કરજો ગી 500 ની ગીમ તો હારી મોંઘી પડશે.
લ્યો.
હા લેડો.
પાંચસો ની કરો કે આવું ગયો.
એ દીકુમાં તો કોનો ફોન
અલે તારી
ફોન આવ્યો છે.
આવ્યો?
આવ્યો આવ્યો કોકનો.
બરોબર, આ હજાર મેલેલા પાછા લઈ લો.
હાલો,
હેલો,
કોણ બોલ્યું?
હા શાંતા ડોશી બોલું છું.
અલે લાલભા, તમારા ડોહીનો ફોન આવ્યો.
અલ્યા તારી થતા નહીં હોય હું ઈ.
પણ ઈવન ખબર હવારે નતું કીધું કે મોકલજો લાલભાઈ, ખબર છે કે દીકુભા અંગાત જ છીએ. લે વાત કરી લ્યો આમાં.
મારા વાત કરવી નહીં, બૈરા ફાડી નાખશે ઘેર જઈએ તો.
લે વાત તો કરાવું ક્યાં, ખાલી વાપરો તો ખરા.
હેલો,
હા બોલ ડોશી.
આ ચો છો?
એ હું આવ્યો દીકુબા અંગાત બાર જ્યાં આઈએ અમે આજ બે.
તે ઘેર નહીં આવવાનું? હવાના ગુડાયા છો ને?
એ તો એક ભેંસ જોવા ગયા તા અમે. આપડે ભેંસ લાવવાની નહીં.
ભેંસ જોવા જ્યાં છો કરમમાં જ્યાં છો?
ના ના, ભેંસ જોવા જઈએ દીકુબા બે આવીએ હમણાં ઘેર.
એ અમે આવીએ છીએ હો, સોનતા ડોશી ને હા સવી ડોશી ને બધા આવીએ છીએ હો.
દીકુબા તઈને ડોશી ભેગી થઈને આવી હી.
હા, અલે તારી ડોહા દોડજે. એ ટકા ફોર્ટી બોટી લઈ તમે જજો ગા ગા.
લ્યો ફોન તમારો.
ચાલો પૈસા લાવો.
એ છોકરા પૈસા ના જતો નથી.
પણ 500 તો હાલતા જો.
અલે ના, માર તો નફો નફો દોડો દોડો.